જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધાને? મજામાં મજામાં જ હશો. તો ભાઈ, આપણે રાતના અત્યારે 8:30 વાગ્યા અહીંયા પહોંચી ગયા છે ખોડાદે ગાત્રાળમાં અહીંયા. અને આપણે અહીંયા એક તબેલા આવ્યા છે સંબંધીની અહીંયા, તો ખાસ કરીને તો આપણે એને મળાવશું. તો જો, હાલો ભાઈ વીરાભાઈ, બોલો.
હા, ખૂબ ખૂબ ધન્યવાદ આવ્યા એ બદલ.
તો હવે તમારા તબેલાની ડિટેલ દેખાડશું બધાને, બરોબર?
હા હા, દેખાડો દેખાડો.
અને આ લોકોનું પહેલાં અહીંયા રહેવાનું બતાવી દઈએ છે. આ અમારા અંકિતભાઈ ઊભો છે અહીંયા, અહીંયા શેઠ બેઠા છે. તો અહીંથી આ લોકોને આમનું રહેવાનું છે મસ્ત એકદમ પગથાણમાં. અને
પેલા વિડીયો બનાવ્યો તો કાંઈ હતું નહીં.
હા, પહેલાં બનાવ્યો હતો. હવે આપણે અહીંયા, હાલો, કેમ છે માતાજી? મજામાં ને? તો હાલો, આપણે હવે તમને હું આમ વહી જાઉં છું, પહેલેથી બતાવતી આવું છું, બરોબર? અને આખો તબેલો બતાવું, કેમ કે આ જ તબેલામાં આપણે આવ્યા હતા પહેલાં, તો એ કાંઈ નહોતું અંદર, આપણે ધૂળ ઉડતી હતી, કાંકરા. અત્યારે એકદમ પાકે પાયે થઈ ગયું છે મસ્ત મજાનું. તો હવે મિત્રો આપણે અહીંથી જોવાનું છે કે જો આ રીતના અહીંયા વાસરું છે વસાવે, એટલે આને કોઈ માલ લગાડી ન શકે, અહીંથી આ ન આવી શકે, બરોબર ને? પહેલાં હું એક જોઈ લઉં છું, આ મને બોલાવા દે છે. કર કેમેરો. તો મિત્રો
હાલો ભડકે છે આવી ગયું.
એને છે ને એમ તો ચડી ગઈ છે.
હવે રેમ તેને હવે ફાઇનલ હતી.
તો આપણે આને હોતે બોલાવી લઈએ. વાહ, આ રેડી છે. જો માણસ કહેતો ને ગાય ઈ ગાય, બરોબર ને?
હા રે, રેડી માણસ છે.
હા, ગાય એટલે ગાય છે, બરોબર. તો હવે આપણે જો આ બાજુ ગાયું છે, એસપ ગાય કહેવાનું, હું એસપ એટલે જર્સી કહેવામાં આવશે, એસપ કહેવામાં આવશે.
જર્સી, જર્સી હસબ. હા, એ જેવું હોય. હાલો,
પછી અહીંયા છે ને આ વાસરુડા, એટલે આ કે આ,
આ એના ગાવ. અહીંયા હામી ગાય, હામું વાસડું, હામું ગાય, હામું વાસડું.
તો આને કોઈને એકાબીજાને શું છે, આ નાના પારુડાને કોઈ ઈજા ન થાય ને એ માટે વચ્ચોવચ્ચ જગ્યા રાખેલી છે.
એની મમ્મીની હામાં
હા, આમાં તમારે કદાચ ને આ પારુડા ન હોય ને તો આમાં નિરણનું કોઈ વાહન આવી શકે, બે કોઈ નિરણ નખાતી જાય, આવી રીતે તબેલો છે. તબેલાની વ્યવસ્થા તો જો કાંઈ ઘટે જ નહીં. તો એક પર એક જ ધારી ભેંસ છે બધું. ને અહીંયા પાછું કંઈક અલગ વ્યવસ્થા કરવી હોય આપણે અહીંથી, કેમ કે અહીંયા દૂધ પાણી કોઈ આપણે અહીંયા રાખવા હોય તો આ રીતે અહીં રખાય. આની પાસે અહીંયા કુંડો છે, ગોળ ગોળ કુંડો છે, તેમાં ભેંસું ફરતી ફરતી પી શકે. જુઓ, આપણે હોય એક સાઈડમાં દિવાલમાં હોય ને આ ફરતો હશે, એટલે આમાં કોઈને હાકેડ ન થાય પીવા માટે પણ, બરોબર ને?
સર્કલ છે આખું, ચારે બાજુ ચાલે.
તો આમનું સેટ સુધી તબેલો છે, જેવું આમ છે ને એવું આમ છે. એટલે હવે બધી રીતે.
તો મિત્રો, આ તબેલામાં રહેવા માટે જે ગોવાળને રાખવાના હોય કે નહીં, તો એની વ્યવસ્થા જુઓ, ઉપર ઉપર નીચે છે ને, એકદમ મસ્ત મજાના રૂમ, કાંઈ ન ઘટે એવા, બરોબર?
હા.
કોઈ પણ ગોવાળ હોય તો કહેજો.
હમણાં જ લાવી.
તો મિત્રો, હવે એકદમ કાંઈ ઘટે જ નહીં એવી રીતની ભેહું આ બાજુ છે ને આ બધી કિંમતવાળી, કેમ કે લાખથી ઉપર હાલવાવાળી, એટલે લાખથી 5 લાખ સુધીની ભેંસ અહીંયા જ છે. જુઓ તમે, ખાલી આમ હિસકો ભરો ને તો હેડ થાય લોહીની. જુઓ તમે, એટલી તો હાસવેણ છે. જુઓ, મન નો માર દો બસ. જો આમ નામ સેટ સુધી. પછી આ માર્યું હોય તો જો આ ભેંસ તમને કેટલી કિંમત લાગે?
હા, બોલો.
આ કોઈ આમ અલગ જ જોવો તો ખરા, પહાડી તો જો, એનું ખાલી માથું પહાડી એક મારી દીધું હોય ને તો લગભગ તો એક હેટકા ભાડલા ન રહે. ને આ છે કિંમતદાર હો મિત્રો, જુઓ.
કેટલી કિંમત છે પણ?
જો તો ખરી. ને આ સાઈડમાં બધી હે?
આની કિંમત કેટલી છે? આની કિંમત કેટલી છે?
આની હું ખાલી છે ને 5 થી 6 કહું છું, પણ વધારે હશે હો ભાઈ. 16 લીટર જો, એક જ ટાઈમનું 16 લીટર દૂધ છે.
એક ટાઈમનું.
એ કેટલા કિંમતવાળી હોય છે એ તો ખબર જ હોય, માલધારી જતા હોય ને, બરોબર? એટલે 16 લીટર, હા, 16 લીટર.
હાલો હવે, હાલો હવે આમ દેખાડતા.
હા, એટલે આ બધી છે ને વધારે દૂધવાળી ને વધારે કિંમતવાળી ભેંસું છે. તમને બધી જો જાફરાબાદી. તો આ જુઓ, પહાડી જ છે આ બધી, કાંઈ ન ઘટે એમ. જ્યાં સૂતી હોય તો લગભગ તો મિત્રો, હવે અમે જઈએ છીએ, રજા લઈએ છીએ. અંકિતભાઈ ગાડી કાઢે છે ને હીરાભાઈ અહીંયા ઊભા છે અમને વળાવવા માટે. અને આ એનો ગેટ જો, ગાત્રાળમાંના નામથી. ચાલો, હવે તો આપણે મળશું કાલે નેક્સ્ટ વિડીયોમાં, કેમ કે હજી પલો ઘણો છે. ત્યાં સુધી આવજો. જય માતાજી.